આણંદમાં હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી પરિણીત વિધર્મી યુવક દ્વારા દુષ્કર્મ ગુજારવાની લવ જેહાદની વધુ એક ઘટના સામે આવી છે. હાલ પોલીસે વિધર્મી યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ શહેરમાં ઘાસ વેચવાનો ધંધો કરતા નાપાવાંટા ગામના વિધર્મી મકસૂદ દિલુભા રાણા નામના યુવકે એક હિન્દુ યુવતી સાથે ઓળખાણ કરી મિત્રતા કરી હતી અને પોતાની ઓળખ મુકેશ તરીકે આપી હતી અને ત્યારબાદ યુવતીનો મોબાઈલ રિપેર કરવા માટે લઈ જઈ યુવતીનો મોબાઈલ નંબર મેળવી યુવતી સાથે મોબાઈલ ફોન પર વાતો કરી યુવતીને પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી. યુવતી સાથે લગ્ન કરવાની લાલચ આપી તેણે યુવતીને ગેસ્ટ હાઉસમાં લઈ જઈ તેની પર દુષ્કર્મ ગુજારતો હતો અને આ દરમિયાન અંગત પળોના વીડિયો અને ફોટા પાડી લીધા હતા. પ્રેમ સંબંધના બે વર્ષ બાદ યુવતીને મુકેશ હિન્દુ નહીં પણ મુસ્લિમ હોવાનું તેમજ તેનું નામ મકસૂદ હોવાની જાણ થતાં બંને વચ્ચે ઝઘડો થતાં યુવતીએ મકસૂદ સાથે વાતચીત કરવાની બંધ કરી દેતા મકસૂદે યુવતીને અંગત પળોના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકીઓ આપી ફરી સંબંધ બાંધ્યા હતા. ત્યારે આ અંગે યુવતીએ આણંદ ટાઉન police મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે નાપાવાટા ગામના મકસૂદ દિલુભા રાણા વિરુદ્ધ ગુનો નોંધી આરોપી મકસૂદ રાણાને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી દુષ્કર્મના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, આ કામનો યુવક અ, જે આરોપી છે મકસૂદ દિલુભા રાણા, એ અ, આણંદ ટાઉનની અંદર લીલું ઘાસ છૂટક વેચાણ કરતો હોવાની હકીકત જણાવેલ છે અને આ અ, ઘાસ વેચતી વખતે જ આ ફરિયાદી સાથે પરિચયમાં આવેલો હતો અને જે તે સમયે પોતાનું નામ અ, મુકેશ હોવાની હકીકત જણાવેલી અને સને બે હજાર વીસના જાન્યુઆરી જાન્યુઆરી માસથી અ, ફરિયાદી સાથે સંબંધો રાખતો હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે. આ બાબતે અ, ત્યાર પછી અ, એની જોડે સંપર્કમાં આવતા અને અવારનવાર વાતચીત થતા તેને ધ્યાન પણ અ, આવેલું કે આરોપીનું નામ અ, મકસૂદ છે. તેમ છતાં આરોપીએ કહ્યું હતું કે તે પોતાની પત્નીને છૂટાછેડા આપી અને ત્યાર પછી તે એની સાથે મેરેજ કરશે. આ હકીકત અ, ધ્યાન પર આવતા અ, આ બાબતે અ, જેને જે તે સમયે આ ગુનો દાખલ અ, કરવા માટે પણ કહેલું હતું, પરંતુ આરોપીએ અ, તેને લગ્ન કરવાની લાલચ આપેલ હોય તેથી હાલ સુધી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ નથી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.